ભક્તિ યોગેન મનસી સમ્યકે પ્રણીતે મલઃ અપસ્પૃશાત્વં પૂર્વં મયા તદયત પ્રાર્યસમય. ચાર શ્લોકમાંથી 18,000 શ્લોકો બનાવ્યા. કેટલા હજાર? 18,000 શ્લોકો બનાવ્યા છે. અને આ 7 દિવસમાં કથા પૂરી કરવાની હોય છે. સપ્તાહ એટલે 7 દિવસમાં કથા પૂરી કરવાની, કથા બે વાર કરવાની, એ દિવસો ઓછા પડે. રામાયણ 9 દિવસ, shivpuran 9 દિવસ. આ ભગવાનની કથાના 18,000 શ્લોકો બનાવ્યા છે. પણ હવે વેદવ્યાસને ચિંતા થઈ કે 18,000 શ્લોક તો મેં બનાવ્યા, લખ્યા, આખી ભાગવતની રચના તો કરી, પણ હવે આ ભણાવવું કોને? એના માટે યોગ્ય શિષ્ય જોઈએ. કેવો જોઈએ? યોગ્ય શિષ્ય. જેવા તેવાના હાથમાં જીતી વસ્તુ ના આપી દેવાય. ઘણા વખત અથિવશમાં એવું કીધું છે, અશિષ્યમ ન દેહાત દેહાત તસ પાપિયાન ભવતી. અશિષ્ય હોય તો એના હાથમાં ગમે તે વિદ્યા ના આપી દેવાય, કારણ કે એનો ઉપયોગ કેવી રીતે કરે, શું કરે એ કઈ ખબર નહીં. અને જો એ વિદ્યાનો ખોટો ઉપયોગ કરે તો ગુરુ પાપી થાય. સપાપિયાન ભવતી. જેના તેના હાથમાં બંદૂક ના આપી દેવાય. આપી દેવાય? હે? બસ. એટલે વરે વેદવ્યાસને ચિંતા થઈ કે 18,000 શ્લોકનો મેં ગ્રંથ બનાવ્યો, ભાગવત બનાવ્યું, ભાગવતનું ભગવાનનું સાક્ષાત આ સ્વરૂપ છે ભાગવતનું, અને ભગવાન જ છે, તો ભગવાન તો જ્યાં ત્યાં આપી ના દેવાય ને, શું કરવું? એ કે ચારેકો નજર ફેરવી, પણ પોતાના પુત્ર સુખદેવજીને યાદ આવ્યા કે આ યોગ્ય છે મારો દીકરો. પણ એ તો જન્મતાની સાથે નીકળી ગયા હતા, કરવું શું એ કહે. એટલે પોતાના જે શિષ્યો હતા એ શિષ્યોને થોડાક શ્લોકો ભણાયા છે ભાગવતના, અને કીધું કે તમે જંગલમાં જાઓ ત્યારે આ શ્લોકો બોલવાના, પણ અડધા બોલવાના. તમને કોઈ પૂછે તો જ એનો આખો શ્લોકનું વર્ણન કરવાનું. બીજું તો કે આ શ્લોકો બોલવાથી તમને બીક નહીં લાગે. જંગલમાં શિષ્યો લાકડા લેવા જાય, ગાયો ચરાવવા જાય તો જંગલમાં બીક લાગે, તો શ્લોકોની અસર એ પ્રાણી ઉપર પડે અને એ બાળકોને કાંઈ થાય નહીં. બોલો, વેદવ્યાસને થયું કે આ શ્લોકોની અસર જો એ પ્રાણી ઉપર પડતી હોય તો મારા સુખદેવજી ઉપર કેમ નહીં પડે? એટલે વેદવ્યાસના શિષ્યો કાષ્ટ લેવા માટે જંગલમાં ગયા છે. પણ સુખદેવજી કેવા છે? નિર્ગુણ છે, નિર્ગુણ સ્વરૂપ છે. અને આ વેદવ્યાસના શિષ્યો શ્લોક બોલ્યા છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકાર બિભરદવાસમ કનક કપિસમ વેજયંતી ચ માલા. બરહા પીડમ, ભગવાનનું સ્વરૂપ ઘણું વર્ણ બતાવ્યું છે. બરહા પીડમ નટવર વપુહુ, નટરોમાં વપુ છે, નાચનારા છે, રમનારા છે. નટવર બે કહેવાના, એક ભગવાન શિવને પણ નટવર કહેવાય. કેમ? તાંડવ કર્યો ને. અને ભગવાન એક Krishna ને પણ નટવર કહેવાના, કારણ કે એ પણ રમ્યા. નટવર વપુહુ પણ કેવા ખબર છે? કર્ણયો કર્ણિકાર. કાનની અંદર એક ફૂલ લગાવે, ફૂલ બંને કાનમાં, અને નાચતા નાચતા એક કૂદકો મારે એટલે આ ફૂલ ઉડે અને આ કાનમાં આવી જાય. વિચાર કરો, અને આ ફૂલ ઉડે તો આ કાનમાં આવી જાય ઓટોમેટિક, હાથ લગાવ્યા વગર. આવા ભગવાન નાટ્યકાર હતા, હે, રમનાર હતા, નટવર હતા. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકાર વિપરદવાસમ કનક કપિસમ વેજયંતી ચ માલા. પીળું પીતાંબર ધારણ કર્યું છે.
ગુંજા માલા, વૈજયંતી માલા પહેરી છે. આવું દિવ્ય આ શ્લોકનું વર્ણન સુખદેવજીએ સાંભળ્યું અને સુખદેવજી કહો, ઓહો, આવું વર્ણન, આવા કોણ, આવા શ્લોકો શેના છે? પણ હજી આ શ્લોક અધૂરા છે. કે ભગવાનના હાથમાં મુરલી કેમ આપી નથી? ભગવાનના મસ્તક ઉપર મોર પીસ કેમ ધારણ કરાવી નથી? કે સુખદેવજીથી રહેવાનું નહીં, એટલે ત્યાં જવાની તૈયારી કે વરે વરે ના ના રહેવા દે રહેવા દે, હું તો નિર્ગુણ છું અને આ તો કનૈયો એ કે મોર પીછ માંગશે, મુરલી માંગશે, પિતાંબર માંગશે, હું ક્યાંથી આપીશ? મારા કાંઈ તો કાંઈ છે નહીં. અને ત્યાં તો શિષ્યો બીજા શ્લોક બોલ્યા છે, અહો બકીયમ સ્તનકાલકૂટમ જિજ્ઞાસયા પા દદતાપી સાધ્વી. ઓલી બકાસુરની બેન એ પૂતના પોતાના સ્તન ઉપર ઝેર લગાવીને આવી હતી. અહો બકીયમ, બકાસુરની બેન પૂતના ભગવાનને મારવા આવી હતી, છતાં જો ભગવાન એનો ઉદ્ધાર કર્યો એ કે ઓહો. સુખદેવજી સાંભળ્યું કે આ તો જેને મારવા આવે જો એનો ઉદ્ધાર કરતો હોય તો મારો ઉદ્ધાર કેમ નહીં થાય? કે નહીં નહીં, આના શરણે જવું જ જોઈએ. એ કે સુખદેવજી ઉઠી વેદવ્યાસના શિષ્યો જ્યાં બેઠા છે, જ્યાં શ્લોક બોલે છે ત્યાં આવીને કીધું, બોલો છો? શિષ્યોએ કીધું કે મારા ગુરુજીની એ આજ્ઞા છે, કોઈ પૂછે તો જ આખો બોલવાનો, નકા અડધો બોલવાનો. તો કે હવે હું કહું છું ને તમે બોલો આખો. ત્યારે શિષ્ય પાછા પુનઃ બોલ્યા છે, બળહ પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકાર વિપરદવાસમ કનક કપિસ વેજયંતી ચ માલા રંધાન વેણોર્દય સુદયા પૂરયન ગોપ્રવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિસદ ગીત કીર્તિ. હાથમાં વેણુ છે, રંધાન વેણુ. ભગવાન વેણુ વગાડે છે, બંસરી વગાડે છે અને એ વેણુમાં પોતાના પ્રાણ પૂરે છે. શું પૂરે છે? પ્રાણ પૂરે છે. જો બંસરી વગાડવી હોય ને તો અંદરથી શ્વાસ કાઢવો પડે, પોતાના પ્રાણ પૂરવા પડે તો વાગે, નકર ના વાગે. રંધાન વેણુ સુરજયા પૂરયન ગૃહ પ્રવૃંદે. એક એક ગોપીઓની વચ્ચે ભગવાન ઉભા રહીને બંસરી વગાડે છે, એમને એમ નહીં, મુરલી. અને પાછા ભગવાન ઉભા કેવી છે? એક પગ ઉપર એક પગની આંટી દઈને. વૃંદારણ્યમ, ક્યાં ઉભા છે? વૃંદાવનમાં. તમે જોજો ભગવાનને ફોટો જોજો તો ભગવાન પગ ઉપર એક પગ ઉપર આંટી દઈને ઉભા છે. વૃંદારણ્યમ સ્વપદરમણમ, પદ પગ. પ્રાવિસદ ગીત કીર્તિ. માથે મુગટ લીધેલો છે અને મુગટમાં એક મોર પીછ મૂકેલી છે. ભગવાનને ગમે એટલો શૃંગાર કરો પણ ઉપર જો મોર પીછ ના હોય ને હાથમાં મુરલી ના હોય તો રૂડો રૂપાળો લાગે નહીં. આવા ભગવાનનું સ્વરૂપ. આ સુખદેવજી એ શ્લોકોમાં મોહિત થઈ ગયા.